જેમાં મસ્ત મોટા બિલો આવવાની ફરિયાદોના પગલે આજ રોજ વગર મંજૂરીએ શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા તેવા સવાલ સાથે અને આ સ્માર્ટ મીટરો કાઢીને ફરી જૂના મીટરો લગાવવાની માંગ સાથે કાપોદરા ખાતે આવેલ

અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢીને જૂના મીટરો લગાવવાની માંગ કરવામાં આવી છે જો એવું કરીને લોકો સાથે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરાવવા આવવાની ફરજ પણ પડી શકે છે રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ બિલો આવવાની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે તમામ લોકો જૂઠા તો નહીં જ હોય તેથી આ સ્માર્ટ મીટરો કાઢીને જૂના હતા મીટર લગાવવાની રજૂઆત કરી હતી જ્યારે લોકો ડીસીએલ ના અધિકારી પાસે વગર મંજૂરીએ સ્માર્ટ મીટરો લગાવ્યા અને કેટલા સમય માટે મીટરો કાઢશો તેવા સવાલો કર્યા ત્યારે કોઈ જવાબ તેમને ન મળતા જવાબની માંગ સાથે ત્યાં ધરણા પર બેસી જતા પોલીસ દ્વારા આગળ કરીને અટકાયત કરવામાં આવી હતી જે સ્માર્ટ મીટર કોઈ નેતાઓના ઘરે ઘરે લગાવ્યા નથી એ સામાન્ય જનતાના લગાવીને સરકાર સાબિત શું કરવા માંગે છે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા આવ્યા કરતા રહીશું અને ભવિષ્યમાં જો હજુ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો કાર્યવાહી ચાલુ કરવામાં આવશે અને રસ્તા પર ઉતરીને સ્માર્ટ મીટર માટે આંદોલન કરવામાં આવશે એવું પાયલ સાકરિયા જણાવ્યું હતું જે આજે સાકરિયા સુરત મહાનગરપાલિકા વિતા પાર્ટી ના નગર સેવક એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશન ને કોઈ પણ પૂછવામાં નથી એવું સ્માર્ટ મીટર કે ના લગાવીએ વગર પરવાનગી સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે તો એ બાબત આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ

તો શા માટે પબ્લિક ના આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે તો આ બાબતે અમે સુડા આવાસ ના તમામ રહીશો ની સાથે અહિયાં કચેરી ખાતે ડીજીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે અહીંયા જમા કરાવવા માટે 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 આવશે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના આજે આજે અમે શાંતિપૂર્ણ અધિકારીઓને કરવા આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પેલા તમે ત્રણસો યુનિટ જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો સ્માર્ટ સિસ્ટમ બનાવો સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી કિચ્છામાંથી લૂટ કરવાનું કાવતરું છે એ બંધ કરો